નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના સોખડા ગામેથી એક સાથે 16 જેટલા મગરના બચ્ચા મળી આવ્યા છે. વાત કરીએ તો પાદરાના સોખડા ખુર્દ ગામના તળાવમાં માછલી પકડવાની જાળમાં મગરના બચ્ચા દેખાતા સોખડા ખુર્દના ગામ સરપંચ પાર્થ પટેલે પાદરાના પ્રાણી જીવરક્ષક સંસ્થાને હેલ્પલાઇન નંબર પર જાણ કરી હતી, જેને ધ્યાન પર લેતા પ્રાણી જીવરક્ષક સંસ્થાના સંસ્થાપક રોકી આર્ય, પ્રવીણ મહારાજની ટીમ સહિત પાદરા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં તપાસ કરતા 16 જેટલા મગરના બચ્ચા માછલી પકડવાની જાળીમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તમામ બચ્ચાઓને સહી સલામત પાદરાના ફોરેસ્ટ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું મેડિકલ ચેકઅપ કરીને તમામ બચ્ચાઓને સુરક્ષિત જગ્યા પર છોડી દેવામાં આવ્યા હતા.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવરક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. અમને સોખડા ખુદ ગામેથી અમને કોલ આવ્યો હતો અમારી હેલ્પલાઇન નંબર ઉપર. પાર્થ પટેલ કરીને સાહેબ કરીને છે, એક સરપંચ સાહેબ શ્રી. તો અમે પાદરા વન વિભાગને જાણ કરી કે એક મચ્છીની જાળીમાં 15થી 16 જેટલા મગરના બચ્ચા જે ફસાઈ ગયા હતા, તો એ મગરના બચ્ચાને અમે રેસ્ક્યુ સહી સલામત પકડીને પાદરા વન વિભાગે જમા કરાવી દીધેલ છે.
આગળની કાર્યવાહી કઈ રીતની?
આગળની કાર્યવાહી એવી છે કે આરએફઓ સાહેબ શ્રીના ગાઈડલાઈન પ્રમાણે એને કુદરતી વાતાવરણમાં છોડી દેવામાં આવશે. હા, મગર તો હવે દરેક જગ્યા પર જોવા મળી આવે છે, કેમ કે એશિયા ખંડમાં સૌથી પહેલો નંબર આપણા બરોડા જિલ્લાનો આવે છે, એ ખૂબ સારી વાત કહેવાય છે. અને મગર હવે જેમ કે આપણે જુનાગઢમાં સિંહો સાથે ટેવાઈ ગયા, તો આપણે પણ એની સાથે ટેવાવું પડશે હવે મગરો સાથે, કે મગર પણ એ મગરને પણ જગ્યા જોતી, એનું ઘર કહેવાય. તળાવ છે, સરોવર છે, નદી છે, આ એનું મકાન થયું, એ ઘર કહેવાય.